Welcome back to our YouTube channel. તો આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે તમે શરૂઆતથી અંગ્રેજી બોલતા કેવી રીતે શીખી શકો છો. તો ચાલો શરૂઆત કરીએ. પરંતુ શરૂઆત કરતાં પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરો, ત્યારબાદ વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે પણ શેર કરી દો. તો ચાલો શરૂઆત કરીએ. તો મિત્રો, કોઈ પણ ભાષા શીખવા માટે ટોટલ બે રીત છે, એટલે કે આપણે કોઈ પણ ભાષાને બે રીતે શીખી શકીએ છીએ. પરંતુ આપણે અહીંયા અંગ્રેજી બોલતા શીખવાની વાત કરીએ છીએ તો આપણે હંમેશા અંગ્રેજી જ સમજીશું. એટલે કે અંગ્રેજી બોલતા શીખવા માટે ટોટલ બે રીત છે. પ્રથમ રીત કે જેવી રીતે આપણે આપણી માતૃભાષા શીખ્યા છીએ અને બીજી રીત કઈ છે તો બીજી રીત ટ્રાન્સલેટિંગની મેથડ. તો સૌથી પહેલાં હું તમને પ્રથમ રીત વિશે જણાવીશ અને ત્યારબાદ હું તમને બીજી રીત વિશે જણાવીશ અને ત્યારબાદ તમને હું એ પણ જણાવીશ કે તમારા માટે કઈ બેસ્ટ રીત છે અને હું કઈ રીતથી શીખ્યો એ પણ હું તમને જણાવીશ. તો સૌથી પહેલાં આપણે અંગ્રેજી શીખવા માટેની પ્રથમ રીત જોઈશું. તો પ્રથમ રીત છે જેવી રીતે આપણે આપણી માતૃભાષા શીખીએ છીએ. તો યાદ કરો, આપણે આપણી માતૃભાષા કેવી રીતે શીખ્યા તો હું તમને જણાવીશ. તો સૌથી પહેલાં તો આપણે જ્યારે નાના હતા ત્યારે આપણે શું કરતા હતા? તો સૌથી પહેલાં તો આપણે આપણી માતાને સાંભળતા હતા અને ત્યારબાદ જેટલા પણ લોકો આપણી આજુબાજુ રહેતા હતા તે બધા લોકોને આપણે સાંભળતા હતા અને તે લોકો જે કંઈ પણ બોલતા હતા એ બોલવાનો આપણે પણ પ્રયત્ન કરતા હતા. અને આવી રીતે જ આપણે શીખ્યા કે આપણે પાણી પીવું હોય તો આપણે શું કહેવાનું, આપણે જમવું હોય તો આપણે શું કહેવાનું, બહાર જવું હોય તો શું કહેવાનું. અને ત્યારબાદ આપણે શું કર્યું અને ત્યારબાદ આપણે સાંભળવાનું ચાલુ રાખ્યું અને થોડા સમય પછી આપણે સારું એવું માતૃભાષા બોલતા શીખી ગયા અને આપણે શીખ્યા કે કોની સાથે શું બોલાય, ક્યારે બોલાય, કેવી રીતે બોલાય. અને ત્યારબાદ આપણે શું કર્યું તો ત્યારબાદ આપણે જ્યારે પણ પાંચ વર્ષના થયા ત્યારબાદ આપણે આપણી સ્કૂલે ગયા અને ત્યાં આપણે શું કર્યું તો ત્યાં આપણે સૌથી પહેલાં તો આપણી માતૃભાષાને વાંચતા શીખ્યા, ત્યારબાદ આપણે લખતા શીખ્યા અને આવી રીતે એક દિવસના સમયે આપણે આપણી માતૃભાષાને ફ્લુઅન્ટલી બોલતા શીખી ગયા. તો જુઓ, તમે કંઈ નોટિસ કર્યું? આપણે આપણી માતૃભાષાને શીખવા માટે એક આખી પ્રોસેસમાંથી પસાર થયા છીએ. તો આ પ્રોસેસનું સૌપ્રથમ સ્ટેપ છે સાંભળવું. સાંભળવું એટલે કે લિસનિંગ. અને ત્યારબાદ આપણે શું કર્યું તો બોલતા થયા એટલે કે સ્પીકિંગ. અને ત્યારબાદ ત્રીજું સ્ટેપ છે રીડિંગ એટલે કે વાંચતા શીખ્યા. અને સૌથી છેલ્લે આપણે શું કર્યું? લખતા શીખ્યા હતા એટલે કે રાઇટિંગ. એટલા માટે આ મેથડમાં સૌથી પહેલું સ્ટેપ હતું લિસનિંગ, ત્યારબાદ સ્પીકિંગ, ત્યારબાદ રીડિંગ અને ત્યારબાદ આપણે રાઇટિંગ શીખ્યા. તો આપણે આવી રીતે પણ અંગ્રેજી બોલતા શીખી શકીએ છીએ, પરંતુ એ માટે શરત એ છે કે આપણી આજુબાજુનું વાતાવરણ કેવું હોવું જોઈએ? અંગ્રેજીનું હોવું જોઈએ. અંગ્રેજીનું વાતાવરણ એટલે કે આપણે જે કંઈ પણ સાંભળતા હોઈએ તે બધું આપણે અંગ્રેજીમાં સાંભળતા હોવું જોઈએ. જે કંઈ પણ આપણે વાંચતા હોય તે આપણે અંગ્રેજીમાં જ વાંચતા હોવા જોઈએ. એટલે કે બધું જ અંગ્રેજીમાં હોવું જોઈએ. આપણે સાંભળવાનું અંગ્રેજીમાં, લખવાનું અંગ્રેજીમાં, બોલવાનું અંગ્રેજીમાં અને વાંચવાનું પણ અંગ્રેજીમાં, તો જ તે આપણે આવી રીતે શીખી શકીશું. પરંતુ આ રીતે આપણે અહીંયા ગુજરાતમાં ન શીખી શકીએ. શા માટે? કારણ કે આપણી આજુબાજુના બધા જ લોકો કઈ ભાષા બોલે છે? ગુજરાતી, આપણી માતૃભાષા બોલે છે. જુઓ, હું તમને ના નથી પાડતો કે તમે આ રીતે ન શીખી શકો, તમે શીખી શકો, પરંતુ કેવી રીતે? તો તમારે ફરજિયાત અંગ્રેજીનું વાતાવરણ ક્રિએટ કરવું જોઈએ, જ્યાં તમે ફક્ત અંગ્રેજી સાંભળતા હોવા જોઈએ, બોલતા હોવા જોઈએ, લખતા હોવા જોઈએ અને વાંચતા હોવા જોઈએ.
તો જ તમે આ રીતે શીખી શકીશો. પરંતુ તેમ છતાં પણ જો તમે આ રીતે અંગ્રેજી બોલતા શીખશો ને તો ઘણો બધો સમય લાગશે, એટલે કે આ મેથડ ખૂબ જ સમય લઈ લે છે. તો આવી રીતે કોણ શીખી શકે? ફક્ત નેટિવ સ્પીકર, કે જેમની માતૃભાષા અંગ્રેજી છે તે લોકો આવી રીતે અંગ્રેજી બોલતા શીખી શકે. તો આપણે શું કરવું જોઈએ? તો આપણે ફરજિયાત બીજી મેથડ ઉપયોગ કરવી જોઈએ. અને બીજી મેથડ કઈ છે? ટ્રાન્સલેટિંગની મેથડ. તો આપણા માટે બેસ્ટ મેથડ કઈ છે? ટ્રાન્સલેટિંગની મેથડ. અને હું પણ આવી રીતે જ શીખ્યો છું. તો હવે હું તમને બીજી મેથડ વિશે જણાવીશ. તો તમે ટ્રાન્સલેટિંગ મેથડનો ઉપયોગ કરીને અંગ્રેજી બોલતા કેવી રીતે શીખી શકો છો, તો ચાલો જોઈએ. તો ટ્રાન્સલેટિંગ મેથડથી અંગ્રેજી શીખવા માટે ફરજિયાત તમને એક ભાષા તો આવડવી જ જોઈએ. અને તમને ગુજરાતી આવડે છે, તો ત્યારબાદ આપણે શું કરવાનું? તો ત્યારબાદ આપણે સૌથી પહેલાં તો અંગ્રેજીને વાંચતા શીખવાનું, અને ત્યારબાદ શું કરવાનું? અંગ્રેજીને આપણે લખતા પણ શીખવાનું. એટલે કે તમને જો અંગ્રેજી લખતા અને વાંચતા આવડતું હોય તો જ તમે અંગ્રેજી બોલતા શીખી શકશો. જો તમને આ બે વસ્તુ ન આવડતી હોય તો સૌથી પહેલાં તમે આ શીખી લો અને ત્યારબાદ તમારે અંગ્રેજી બોલતા શીખવું જોઈએ. તો ત્યારબાદ આપણે શું કરવાનું? તો ત્યારબાદ સૌથી પહેલાં તો તમારે અંગ્રેજીનું બેઝિક ગ્રામર શીખવું જોઈએ. અને બેઝિક ગ્રામર એટલે શું? બેઝિક ગ્રામર એટલે કે simple sentence, tense sentence, modal sentence, અને ત્યારબાદ થોડી ઘણી વાક્ય રચનાઓ કે જે આપણા રોજબરોજના ઉપયોગમાં બોલાય છે. અને ત્યારબાદ તમને બધા જ પ્રકારના વાક્યો બનાવતા આવડતા હશે, પરંતુ એ વખતે તમે થોડોક સમય લેતા હશો, એટલે કે વાક્ય બનાવવામાં થોડો સમય લાગતો હશે. તો તમારે આ સમયને ઘટાડવા માટે શું કરવાનું? તો તમારે આ સમયને ઘટાડવા માટે તમારે લખવાની પ્રેક્ટિસ કરવાની, એટલે કે આ બધા જ પ્રકારના વાક્યોને તમારે ઘણી બધી વખત લખવાના. અને ત્યારબાદ થોડા સમય પછી તમને લાગશે કે તમે બધા જ પ્રકારના વાક્યો તમારા મનમાં પણ બનાવી શકો છો. અને ત્યારબાદ તમારે શું કરવું જોઈએ? તો ત્યારબાદ તમારે અંગ્રેજી બોલવાની શરૂઆત કરવી જોઈએ. તો આજના સમયમાં ઘણી બધી એપ્લિકેશનો છે જેના ઉપર તમે અંગ્રેજી બોલવાની શરૂઆત કરી શકો છો. આવી એપ્લિકેશનનો ઉપયોગ કરીને તમે રોજબરોજ અંગ્રેજી બોલવાની પ્રેક્ટિસ કરી શકો છો. હું પણ એક એપ્લિકેશન ઉપયોગ કરું છું, તો આની વાત હું તમને આગળના વિડીયોમાં કરીશ. અને ત્યારબાદ તમારે શું કરવાનું? તો સાથે સાથે તમારે અંગ્રેજી લિસનિંગ કરવાનું પણ રાખવાનું અને વાંચવાનું પણ રાખવાનું. શા માટે? કારણ કે આવી રીતે તમે નવા નવા શબ્દો શીખશો, નવી વાક્ય રચનાઓ શીખશો અને થોડા સમય પછી તમે પણ સારું એવું અંગ્રેજી બોલતા હશો. તો જુઓ મિત્રો, બીજી રીતમાં પણ આપણે એક આખી પ્રોસેસમાંથી પસાર થયા છીએ, પરંતુ પ્રથમ રીતમાં જે સ્ટેપ હતા એનો ઘટનાક્રમ કંઈક અલગ છે. શા માટે? તો બીજી રીતમાં આપણે સૌથી પહેલાં શું કર્યું? સૌથી પહેલાં આપણે વાંચતા શીખ્યા એટલે કે રીડિંગ કર્યું, ત્યારબાદ આપણે લખતા શીખ્યા એટલે કે રાઇટિંગ, અને ત્યારબાદ આપણે શું કર્યું? ત્યારબાદ આપણે બોલવાની શરૂઆત કરી એટલે કે સ્પીકિંગ, અને ત્યારબાદ સૌથી છેલ્લે આપણે શું કર્યું? સાંભળવાનું ચાલુ કર્યું એટલે કે લિસનિંગ. તો જુઓ, પ્રથમ રીત અને બીજી રીતમાં સ્ટેપના ઘટનાક્રમમાં થોડો ઘણો ફેરફાર છે. એટલે કે પ્રથમ રીતમાં પ્રથમ સ્ટેપ હતું લિસનિંગ, જ્યારે બીજી રીતમાં પ્રથમ સ્ટેપ છે રીડિંગ, અને પ્રથમ રીતમાં બીજું સ્ટેપ હતું સ્પીકિંગ, જ્યારે બીજી રીતમાં બીજું સ્ટેપ છે રાઇટિંગ, અને પ્રથમ રીતમાં ત્રીજું સ્ટેપ હતું રીડિંગ, જ્યારે બીજી રીતમાં ત્રીજું સ્ટેપ છે સ્પીકિંગ, અને પ્રથમ રીતમાં છેલ્લું અને અંતિમ સ્ટેપ હતું રાઇટિંગ, પરંતુ બીજી રીતમાં છેલ્લું સ્ટેપ છે લિસનિંગ. એટલે કે પ્રથમ મેથડમાં જે લિસનિંગ પ્રથમ સ્ટેપ છે, જે બીજી મેથડમાં લિસનિંગ ચોથું સ્ટેપ છે. એટલે કે સ્ટેપમાં થોડો ઘણો ફેરફાર છે. બાકી આ મેથડમાં પણ આપણે એલએસઆરડબલ્યુને ફોલો કરવી જ પડે છે. તો મિત્રો, તમે આ રીતે અંગ્રેજી બોલતા શીખી શકો છો.
અને આ રીતે તમે બોલતા શીખી શકો છો તેના માટેનું હું સૌથી મોટું ઉદાહરણ છું, કારણ કે હું પણ આ જ રીતનો ઉપયોગ કરીને અંગ્રેજી બોલતા શીખ્યો છું. તો આજે જ અંગ્રેજી શીખવાની શરૂઆત કરી દો અને થોડા સમય પછી તમે પણ સારું એવું અંગ્રેજી બોલતા હશો. શરૂઆતમાં કદાચ તમને અઘરું લાગશે, પરંતુ જેમ જેમ તમે પ્રેક્ટિસ કરતા જશો ત્યારબાદ તમે પણ સારું એવું અંગ્રેજી બોલતા હશો. Thank you.